તો પપ્પા કામ બતાવે ને તો એ આપણે છે ને પરફેક્ટ કરવું પડે, નહીં તો છે ને કંઈક ને કંઈક ખામી કાઢે ને કંઈક ને કંઈક. વાટકી ખોલવાની છે પહેલાં, તો ખોલી દઈએ ને. જો આપણો આ બીજો ટાસ્ક છે પાઇપ કાઢવાનો, તો કાઢ્યા છે. લાંબા કરવાનું નથી કીધું એટલે આપણે લાંબા નથી કરતા, ને લાંબા કરવાનું કહે છે ને એટલે પછી ઘરે આવીને કરી દઈશું લાંબા. તો જોહાર દોસ્તો, I hope કે તમે બધા મજામાં હશો. એ ના મજામાં હોય ને તો આપણો વિડીયો જોતા મજામાં આવી જશો. તો આજ નવા વર્ષનો બીજો દિવસ ને ગયે તો પપ્પાને ચા હાલવા, તો ચા લઈને આવ્યો ને પપ્પાએ એક બે ટાસ્ક આલ્યા છે આજના દિવસના. તો ચલો અને આપણે પૂરા કરીએ ને આપણા ઘરવાળા ખેતરમાં પાણી ચાલુ કરી દીધું છે આપણે. તો આજે એમાં પાણી ભરવાનું છે. અત્યારે ભાઈ વારે છે ને બપોરે આપણે ભરવાનું છે. તો ચલો આપણે પહેલા ટાસ્ક ઉપર જઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો નવા સિઝનની શરૂઆત થઈ ગઈ છે. હવે મગફળીનું કામ છે ને પૂરું થઈ ગયું છે હવે, ને હવે બટાકાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે ગારવણને એવું ચાલે છે અને પછી 4-5 દિવસમાં છે ને બટાકા કાપવાના છે અને પછી પહેરવાનું ને એવું. તો ચલો તમને આપણે અહીં નાનું ખેતર છે ને ત્યાં આપણે પાઇપ ફિટ કરવાના છે, તો જઈએ ફટાફટ ત્યાં. તો જો આ ખેતરમાં પણ છે ને પાણી ભરવાનું છે, તો આપણે જ નથી ભરવાનું, પપ્પા આવશે વારવા, પણ અહીં આપણે પાઇપ ફિટ કરવાનો છે. તો જો આ છે વાટકી, તો આપણે આને ખોલીને આ પાઇપ છે ને એ ફિટ કરવાના છે. તો છે દોરી આ બંધની છે અને છે પાઇપ. તો ચલો જોઈએ. તો પહેલાં છે ને આને આમ લાંબા કરી દઈએ, જેમ લાંબા કરવાના છે ને આપણે એવી રીતે, એટલે એક આઈડિયા આવે આપણને. વાટકી ખોલવાની છે પહેલાં, તો ખોલી દઈએ ને.
આવી રીતે કંઈક ફિટ કરવાનું છે ને અહીં લાંબુ કરવાનું છે. તો ચલો ફટાફટ ફિટ કરી દઈએ. તો પપ્પા કામ બતાવે ને તો એ આપણે છે ને પરફેક્ટ કરવું પડે, નહીં તો છે ને કંઈક ને કંઈક ખામી કાઢે ને કંઈક ને કંઈક સાંભળવા પણ મળે. તો ચલો આપણે એને બાંધી દઈએ, મળું પછી તમને બાંધીને. તો પેલી દોરી લાવતા હતા એ તૂટી જતી હતી, એટલે આપણે બીજી લીધી આ. તો આપણે રોલ બાંધેલા હતા ને પાછા ખેતરના ડ્રીપવાળા, તો એની કાઢી લીધી છે આપણે. ઘણી બધી કોશિશો બાદ આપણે ફાઇનલી આને બાંધી દીધું છે આવી રીતે. આપણને જેવું આવડે ને એવું બાંધીશ. તો જઈએ આપણે પહેલાં ખેતરમાં, પાઇપ લેવાના છે આપણે. તો પહેલો ટાસ્ક આપણો પૂરો થયો. તો પહેલું કામ છે બતાવી દઈએ. તો હવે એવું બંધાયું છે ને ખબર નહીં, આપણે આપણો બેસ્ટ આપવાનો ટ્રાય કરે છે. હવે પપ્પાને બેસ્ટ લાગે કે નહીં એ ખબર નહીં આપણે. તો જઈએ છે હવે ત્યાંથી આપણે પાઇપ કાઢવાના છે. તો જઈએ ફટાફટ અહીં ખેતરમાં, મળું તમને ખેતરમાં જઈ. તો જો આ ખેતરમાં પણ પાટલા નીકળી ગયા છે. સાંજે ટ્રેક્ટર આવેલું પાટલા કાઢવા માટે, તો નીકળી ગયા છે. અને આપણે પેલી વાડીએ છે ને, મતલબ હવે પી ગયો છે, 3-4 પાટલા બાકી હતા આવા, તો પી ગયો છે. ને આ ખેતરમાં ઉપર લઈને આવશે, નાના ખેતરમાં જે આપણે પાઇપ લાંબા કરીને આવીએ ને એ ખેતરમાં. તો આ પાઇપ દેખાય ને આપણે એ ખેતરમાં કાઢવાના છે. તો ચલો ફટાફટ પાઇપ કાઢી લઈએ. જો આપણો આ બીજો ટાસ્ક છે પાઇપ કાઢવાનો, તો કાઢ્યા છે. લાંબા કરવાનું નથી કીધું એટલે આપણે લાંબા નથી કરતા, અને લાંબા કરવાનું કહે છે ને એટલે પછી ફરી આવીને કરી દઈશું લાંબા. અત્યારે તો કાંઈ કીધું નથી આપણને, ખાલી બહાર કાઢવાના કીધું હતું. તો 13 પાઇપ છે તો બહાર કાઢી લીધા. અને આ દેખાય ને લીલું લીલું ત્યાં છે વાલ ને એવું. તો તો જઈએ હવે આપણી વાડીએ અને ત્યાં જઈએ. હવે આપણું અહીં કામ પૂરું થઈ ગયું છે, તો આ વાલ છે ને એને બંધ કરવાનો છે, તો કરી દઈએ ફટાફટ ને જઈએ આપણી વાડીએ. તો ફાઇનલ જો પાણી ચાલુ થઈ ગયું ને આ પાટલો આટલે સુધી ભરાયો. તો ચલો પપ્પા આવે ને ત્યાં સુધી પાટલાને પાઈએ. તો જો પાણી વારવાનું કામકાજ ચાલુ છે. એક ભાગ પી ગયો, અડધો થઈ ગયો એટલું ને ઉપરનો ભાગ બાકી છે. તો હવે એક પાટલો બે પાટલા બાકી છે ને પેલી બાજુ એક છે ને આડો એક. એક પાટલો બાકી છે હવે છેલ્લો આપી જાય ને એટલે આપણે ત્યાં છેડા બાજુ છે ને એક પાટલો બાકી છે ત્યાં, ને આ ઠેલી પડી ને ઠેલીઓ અથવા રાસાયણિક ખાતર એ બાજુ એક બે પાટલા છે આડા, તો એને પાવાનું છે હવે. અને લાઇટ જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, 5 વાગ્યા છે, એટલે 15-20 મિનિટની અંદર લાઇટ પણ જશે. નો ટાઈમ છે 5 વાગ્યા છે, તૈયારી છે લાઇટ જવાની. તો જેટલું પીવે ને એટલું પાઈએ, બીજું કાલે. તો જો છેલ્લા પાટલામાં પાણી જાય છે ને સનસેટનો ટાઈમ છે જો, ને લાઇટ પણ ગઈ. તો લાઇટ તો ગઈ છે ને વ્યૂ પોઈન્ટ જુઓ ને આપણે પાણી છે પાણી. આજનો વિડીયો ગમે હોય ને તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.